કેમ છો? મજામાં? મજામાં તો હું પણ મજામાં છું. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને ફરીવાર વિડીયો લઈને આવી જશે, બરાબર? બ્લોગ તો ગાઈસ, આપણે જઈ રહ્યા છે અત્યારે ખબર જવાનું છે, બરાબર? તો થોડુંક કામ છે તો ખબર જઈ આવું, બરાબર? તો આપણે ફાઇનલી નીકળી જવાનું. જોઈ શકો પાછળનો અમારો નિહાળિયાનો નજારો પણ તમે જોઈ શકો છો. અને આપણે હવે જઈ રહ્યા છે ભાભર, બરાબર? તો આપણે જવાનું છે ભાભર, થોડુંક કામ છે એટલે ગાઈસ જવાનું છે કે ચમ કે કાલે છે પૂનમ, એટલે આપણે એક માતાજીને નેદું અને એક શંકર ભગવાનને નેદું લેવા જવાનું છે, બરાબર? તો આપણે ગાઈસ હવે આપણે નીકળી ગયા અને આ જોઈ શકો અમારા નો નજારો, તો અમને હું નિયાળિયાનો નજારો જોઈ શકો અને હમણાં પણ નજારો સરસ મજાનો છે. તો ગાઈસ, આપણે જવાનું ભાભર, બરાબર? તો ગાઈસ, આપણે હવે આગળ મળશે, બરાબર? જય માતાજી, બરાબર? તો વિડીયો બન્યા રહેતું, આગળ મળશે. જય માતાજી, જય. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે આપણે. જુઓ, કેનાલે ભોગી ગયા છે ને આ છે અમારે કેનાલે અને અમે જઈ રહ્યા છે બાબોને. મારા ગામનો નજારો પણ તમને બતાવી ગયું છે ને, મારા ગામનો નજારો. ને પેલી દેખાય રહી દેરી, તો જોઈ શકો છો દેરી, બરાબર? તો આપણે હવે જવાનું છે ભાઈ ભરને. જુઓ, પેલું દેખાય રહી દેરી, પેલું દેખાય મંદિર છે સગત બ્રહ્માણીનું, બરાબર? તો જોઈ શકો છો. તમને હું ઝૂમ કરીને બતાડું, પેલું દેખાય મંદિર, જોઈ શકો. તો મને હું મંદિર દેખાજો, આવતું રહ્યું મંદિર કને, જોઈ શકો. હું એવું હવે કમ્પ્લેટ જોઈ શકો છો. આ દેરી હાવારી દેરી કેટલી સેટી થઈ, આ રી દેરી દેખાય રહી સામે, આ દેરી દેખાય રહી, જોઈ શકો. ઝૂમ કરીને બતાવી ગયું. તો ગાઈસ, આપણે હવે ચલો આગળ મળશે, બરાબર? તો વિડીયો બન્યા રહેતું આખો દાડો, રેડી? તો કમ્પ્લીટ આપણે હવે જવાનું છે ભાઈ ભર કાયદેસર. તો જય માતાજી, આગળ મળશે, જય હિન્દ.
તો જય માતાજી મિત્રો, ફાઇનલ આપણે લગન થઈ ગયા અને આપણે હવે જવાનું ઘરે. જોઈ શકો હા બાબરનો નજારો, બરાબર. તો આપણે જઈ રહ્યા છો ઘરે.
ના, ઓ હવા ઓછી નહીં જોતી બેડી.
હે ના ના, હવા હોતી નહીં.
આમ મારી હા યાર, આમ હેડ.
તમારે શું કહેવાનું થાય?
હે,
કેવો પેસેન્જર મળ્યા હતો? હે તે પૂછ.
આવડે કેવો મેળ કાઢે તો આવડે સૈલાનો નંબર હતો. પણ બેટા હોતો બે તો મળવાના જ છે.
જોઈ શકો બાબો
ના કે મારે ઓલે નગાઈને રિક્ષા જ નાખવા જાય.
પડી નહીં દે ને હરી.
હા, પકડી રાખ.
તો જોઈ શકો છો આપણે નીકળી ગયા લગન લઈને, બરાબર. રસ્તો પડ્યો છે.
પેટ્રોલ પંપ છે. તો આપણે હવે જવાનું છે બરાબર. ગાઈસ, આપણે ઘરે મળશે. જય માતાજી. કોને આવતા રહેશે ઘરે અને ભાભર જઈને, બરાબર. તો ગાઈસ, આપણે આવતા રહ્યા ભાભર જઈને ઘરે ને આ જો રાયડું અમારે થઈ ગયું છે સાફ કરે એવું સરસ મજાનું. અને હમણાં હું તમને બતાવી ગયું, બરાબર. રાયડું પણ સાફ કરે એવું થઈ ગયું છે. અને હમણાં જોઈ શકો છો, સુરત દાદા પણ આથમમાં ગયા છે. જોઈ શકો છો તમે, સુરત દાદા પણ હમણાં આથમમાં ગયા છે, બરાબર. હું આથી પણ બતાવી શકું છું કે સાંજનો નજારો પણ કેવો છે. હું તમને જુઓ, કાલ થાય છે પૂનમ, બરાબર. તો કોને આમ જુઓ, શેક નહીં, સરસ મજાની સુરત દાદાને ઓરા લાવીએ આપણે. જુઓ કેવો છે નજારો, સરસ મજાનો, બરાબર. જોઈ શકો છો, બરાબર. તો મિત્રો, હવે વિડીયો મારો ગમે તો લાઈક કર દો, શેર કરી દો, સબસ્ક્રાઈબર કરી દો અને જોવાનું ભૂલતા નહીં, બરાબર. તો આજના વિડીયોમાં બસ આટલું. કાલ હવે નવેસર વિડીયોમાં મળશે, બરાબર. તો આજના વિડીયોમાં બસ આટલું. હવે નવા વિડીયો મળશે, તો હું ત્યાં વિડીયો જોયા કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો. જય માતાજી, જય હિન્દ.